હું પંકજ કોઠારી, રાજકોટ જૈન સંઘ ઉપપ્રમુખ છું. આપણે અહીંયા રાજકોટ જૈન સંચાલિત ચિંતા વિપાસના જિલ્લામાં ઉપસ્થિત છે. આજે પર્વાધિરાજ Paryushan નો પ્રથમ દિવસ છે. પર્વાધિરાજ એટલે શું? પર્વોનો રાજા. વર્ષમાં પર્વો તો ઘણા આવતા હોય, પર્વમાં ઉત્તમ ઉત્તમ પર્વ કીધું હોય તો પર્વાધિરાજ કીધું છે. પર્વાધિરાજ Paryushan ના 8 દિવસ એટલે Paryushan ના 8 દિવસો એમાં આરાધના કરવાની છે. ધર્મ, ધ્યાન, ત્યાગ, જપ કરવાનું હોય છે. આમાં ત્યાગની ખાસ મહત્વ વિષય આપ્યું છે અને ક્ષમા વિરસ્ય ભૂષણનું જે સૂત્ર છે, ક્ષમા આપવી અને ક્ષમા માગવી, એ બંને Paryushan ના 7 દિવસ આત્મા વિશુદ્ધ પર્વ છે. આત્માને વિશુદ્ધ કરવાનું છે. આત્મા વિશુદ્ધ થાય પછી આઠમા દિવસે સંવત્સરી મહાપર્વ દિવસે અરસપર બધા ક્ષમાવાનું છે. આખા વર્ષ દરમિયાન જે કંઈ ભૂલો થઈ હોય, મારાથી થઈ હોય, સામેવાળી ભૂલ થઈ હોય, પરસ્પર જે કંઈ ભૂલો થઈ હોય, આપણે ક્રોધ કર્યો હોય, કોસાઈ કર્યો હોય, તો એની માફી માગવાની છે. એટલે ઉત્તમ ઉત્તમ પર્વ માફી માગવાનો. માફી આપી અને માફી માગી એ મહાન કઠિન કાર્ય છે. બીજું બધું થઈ શકશે પણ માફી માગવી બહુ અઘરું અને માફી આપવી તો એનાથી કઠિન છે. એટલે હું માફી માગી શકીશ પણ માફી આપવાનું મારા માટે કઠિન છે. એ માફી આપવાનો પર્વ છે. અહીંયા રોજે રોજ 8 દિવસ સવારમાં પ્રતિક્રમણ, પછી પરમ પૂજ્ય સાધુ ભગવાનના પ્રવચન માળા ચાલશે. એમાં કલ્પસૂત્રના પ્રવચન આવશે. કલ્પસૂત્રનું પ્રવચન એટલે કલ્પ એટલે આચાર. આપણે જીવનમાં આચાર કેવો જોઈએ એના ઉપરના 8 પ્રવચન થશે. કલ્પસૂત્ર પ્રવચન છે. છેલ્લે દિવસે સમજે બારસાસુરનું વાંચન થશે અને તે દિવસે સંવત્સરી પ્રતિક્રમણ કહેવાય, જે 365 દિવસની પાપની આલોચના કરવાનું હોય છે એ પર્વ. બાકીના રોજના દિવસમાં અહીંયા રોજ પ્રભુ ભક્તિ સુરતથી આવેલા શ્રી અંકુરભાઈ શાહ પરમાત્માની અદ્ભુત ભક્તિ કરાવશે. 9થી 12 ભક્તિ સંગીત અહીંયા પરમાત્માની અદ્ભુત આંગી થશે, આંગીના દર્શન કરવા માટે આવશે. અને રવિવારે પરમાત્મા મહાવીર જન્મ વાંચનો દિવસ છે. જે કલ્પસૂત્રનું વાંચન કીધું છે એ વાંચનમાં એક દિવસ જન્મ વાંચનનો દિવસ આવે છે, એટલે ત્યારે ઉજવે છે. પરમાત્માનો જન્મ તો ચૈત્ર સુદ 13 છે, પણ પરમેશ્વર પરાધીન વાંચનમાં જ્યારે આવે કે પરમાત્માનો જન્મ થયો ત્યાં સમગ્ર જૈન સમાજ ખૂબ ઉત્સાહપૂર્વક જન્મ ઉજવે છે. એના રીતે પ્રવાદી પરમેશ્વરની આરાધના કરવામાં આવે છે. મિચ્છામિ દુક્કડમ. જય જિનેન્દ્ર, પ્રણામ.